શું પૂરું?
હા, રાજકોટમાં હે.
બંધ કરી દઉં? ઓકે. દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા vlogમાં. તો મિત્રો, ભાદરવો ભરપૂર વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે ત્રણેય આવી ગયા છીએ છોકરાઓને તેડવા. મિત્રો, અમારે રાજકોટમાં સવારથી સારો વરસાદ આવે છે. તમે વીડિયો ક્યાંથી જોવો છો અને તમારે ત્યાં વરસાદ કેવો છે એ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો અમારે સ્કૂલ પાસે પાણી પણ એટલા ભરાઈ જાય અને ખાડાવાળો રસ્તો, અહીંયા પાકો રોડ હજી આવ્યો નથી, તો રોજ આપણે વરસાદ આવતો હોય ત્યારે તકલીફ રહે. વરસાદના જાણકાર બંસીભાઈ આવી ગયા.
શું હોય એમાં?
બંસીભાઈ, હું કે વરસાદ તમે સવારના અહીંયા દેખાણો નતા?
નક્કીનો, હા. વરસાદ બા બાટી બોલાવે. આજ વરસાદ જ રોકી દીધો હતો અહીંયા મને. સવારનો પડે, ધીમો ધીમો હતો, અત્યારે ફૂલ થયો હતો.
શું વાત કરો, સવારે કીધું તો તેડી જતા તને. હું કે આગાહી
આગાહી જોરદાર હો. ભલે મોડલ નથી બતાવતા પણ વરસાદ આવશે સૌરાષ્ટ્રમાં મિત્રો.
अच्छा, ठीक है।
સૌરાષ્ટ્રમાં સારો આવશે?
હા,
જાજી આગાહી ક્યાં ની?
રાજી આગાહી આપણે મોરબી, સુરેન્દ્રનગર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત.
અરવિંદભાઈ પણ દીદીને તેડવા આવી ગયા હતા.
સાડા પાંચ લાખ રૂપિયા આપણા પાંચ ને બત્રી આપણા, બાકી બધાને બાટી દેવાના.
અરવિંદભાઈને રોજ છે ને મારે ભેગું આવવું જ પડે. ઘરેથી બીજા દીદીના ઘર સુધી આવવાનું હોય. કા અરવિંદ, તારે આવવું પડે ને રોજ? આજે વરસાદ હતો તોય આવ્યો. તારી આંખો કેમ અત્યારે આવી થઈ ગઈ? તો હજી ઉઠ્યો તો? હે, આમ તો જો.
આવી જા, આવી જા, જોરદાર. હા
શું પૂરું?
હા, રાજકોટમાં હે.
બંધ કરી દઉં? ઓકે. તો કિશનભાઈ આવી ગયા છે શ્રેયસ ને તેડીને. ઓહો, છત્રી બત્રી લઈને તેડવા જવું પડે. ગ્રાઉન્ડ બહુ મોટું રહ્યું ને ભાઈ. આવી જાઓ શ્રેયસભાઈ, તમે બહુ ભણી લીધું હો ભાઈ. અહીંયા ઓકળો ભરાતો તો આ તો રોડ અહીંયા વ્યવસ્થિત થઈ ગયો ને, એટલે આપણે અહીંયા વ્યવસ્થિત પાણી જવા માંડ્યા. બાકી અહીંથી આપણે ગાડી નહોતી હાલતી, ખબર છે ને?
એ વાત સાચી. બાકી જો એટલે પાણી રહે બધું.
બહુ વ્યવસ્થિત સારો વરસાદ પડી ગયો છે, બધી પાણી પાણી કરી દીધું છે.
તો રાજકોટ અત્યારે સારું પાણી વરસાદ ઓછું ગયો.
હવે શ્રેયસભાઈને આપણે ઘરે મૂકીને ભાઈ કારખાના તરફ રવાના થઈ જાય, બરોબર છે ને?
આ ઓગળામાં પાણી જતું હતું બધું.
હા શક્તિભાઈ, પાણી માપે ઉડાડજો.
બોલો, મારો
અરે પણ અરે પણ સારું,
પાણી આવી બાજુ ભરાઈ દીધું આ ખાના.
એક કલાક હરખો વરસાદ આવે ને એટલે અહીંથી તમારી ગાડી ન નીકળો છો કાનિયા.
આ નો આવી ગયા. હમણાં શ્રાવણ મહિનામાં નહોતો થયો,
આ ઓકળામાં તમે રોડ બનાવ્યો,
આ વોકળો જ થઈ ગયો.
મુકા ગાવાનું પાણી અહીંયા નીકળી.
આ બધું સોસાયટીના પાણી અહીંયા વાળવામાં આવ્યા.
ઓલી બાજુ ઓકળો બંધ કર્યો ને આ બાજુ ઓકળો કર્યો.
હા, આ બાજુ ચાલુ કર્યું. આ.
ફાઇનલી છોકરાઓને મૂકીને આપણે આવી ગયા અત્યારે કારખાને, ને કારખાને આવી ગઈ ગાડી. હાલે આ ગાડી ઉતારવાની આપણે કોઈ ઉપાધિ છે જ નહીં, કારણ કે આ તો ટ્રેક્ટરની ટ્રોલીની જેમ ડાયરેક્ટ ઊંચી થઈ જાય ને બધો માલ નીચે પડી જાય, એટલે આપણે અત્યારે ઉતારવા માટે કોઈ ટેન્શન નથી.
Tecnologia! Tecnologia! Tecnologia!